Banaskantha સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં આંગણવાડી વર્કરોને BLO બૂથ લેવલ ઓફિસર તરીકેની વધારાની કામગીરી સોંપવામાં આવતા ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. તાલુકા અને જિલ્લા સ્તરે આંગણવાડી બહેનોએ આવેદન પાઠવી રહ્યા છે અને કામગીરી પાછી લેવાની માંગ કરી રહ્યા છે. વાવ તાલુકાની આંગણવાડી બહેનો દ્વારા સુઈગામના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Yeh Hai News India સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે એક તરફ સરકાર દ્વારા પોષણ આહારનું વિતરણ, મોબાઈલ એપ્લિકેશનમાં કામ દાખલ કરવાનું દબાણ, પીએચઆર વિતરણ જેવી અગત્યની ફરજો નક્કી કરવામાં આવી છે. આવા સંજોગોમાં બીજું કામ તે પણ BLO જેવી મહત્વની જવાબદારી ભજવવી અમારા માટે શક્ય નથી. આંગણવાડી બહેનોના જણાવ્યા અનુસાર રાજ્ય સરકારે પણ આઈસીડીએસના કામ સિવાય બીજી ફરજો સોંપવાની મનાઈ કરતા પરિપત્રો પણ જાહેર કર્યા છે, છતાં સ્થાનિક અધિકારીઓ દબાણ કરી રહ્યા છે, જે કોઈ પણ રીતે યોગ્ય નથી. આ બહેનોનું વલણ છે કે તેઓને BLO તરીકે કામે લગાવવામાં આવે તો હાજર બાળકોના પોષણ, આરોગ્ય અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઉપર ગંભીર અસર પડશે. આ કામગીરી બીજા કોઈ સરકારી કર્મચારીઓ કે લાખો શિક્ષિત બેરોજગાર યુવાનોને સોંપવામાં આવે તો તેમની રોજગારીની પણ સમસ્યા હલ થશે તેમ તેમણે જ ઉમેર્યું હતું. તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો બીએલઓની કામગીરી પાછી નહીં લેવામાં આવે તો આંગણવાડી વર્કરો રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલન કરશે.
અમે વાવ તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનો આવેદનપત્ર આપવા માટે કચેરી આવ્યા છીએ, કારણ કે અમને વધારાની કામગીરીના રૂપે બીએલઓની કામગીરી આપી છે અને અધિકારીઓ અવારનવાર અમારા ઉપર દબાણ પણ કરે છે અને તાલીમ પણ ચાર તારીખે ગોઠવેલી છે કે એમ તમારે ફરજિયાત તાલીમમાં હાજર રહેવું પડશે. તો અમે સર્વે કાર્યકર બહેનો જણાવીએ છીએ કે અમારે પોષણ ટ્રેકરને લગતી કામગીરી અમારી પાસે છે જ અને જીરોથી છ વર્ષના બાળકોને લગતી પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે, પૂર્વ પૂરક પોષણ છે, સગર્ભા ધાત્રીને ટીએચઆર છે, જેવી અનેક કામગીરી અમારી પાસે છે. તો અમે સરકારશ્રીને અને અમારા અધિકાર ઉપલા અધિકારીશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે અમારી જોડેથી આવી વધારાની કામગીરી અમારી પાસે ના માગે અને અમે આ નજીવા વેતનમાં આટલી કામગીરી કરીએ છીએ તેનાથી અમને સંતોષ ના હોય તો અમને એમની કામગીરી પ્રત્યે અમને પણ એટલો રોષ છે કે અમને નજીવું માનદ વેતન આપી અને આટલી મોટી મોટી કામગીરીઓ સોંપે છે. તો અમે જો આ આ કામગીરીથી અમે હાજર આવેદનપત્ર આપ્યું છીએ પ્રાંત કચેરીમાં અને અમારી ભણસાલીની ઓફિસે એટલે કે આઈસીડીએસ કચેરીએ સીડીપીઓ શ્રી મેડમને, જો અમને આનાથી કોઈ સંતોષના ભાગરૂપે કંઈ પણ નહીં જાણવા મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને જે થશે તે અમે આગળ કાર્યવાહી અમારી ચાલુ રાખશું અને કોઈ કાળે પણ અમે આવું કામ કરવા માટે કોઈ બંધાયેલા નથી અને આટલા ઓછા વેતનમાં અમારી જોડે અમારી એટલી જ અપેક્ષા છે કે અમારી જોડે આવું કામ ના કરાવે તો સારું છે.